કેબિનેટ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને શંભુનગર ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો.
ભારત સરકાર તથા રાજ્ય સરકારની વિવિધ યોજનાના અમલીકરણ માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં 15મી નવેમ્બર જનજાતીય ગૌરવ દિવસથી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તે અન્વયે જામનગર જિલ્લાના શંભુનગર ખાતે રાજ્યના કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલના અધ્યક્ષસ્થાને વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વિવિધ 17 જેટલી યોજનાના લાભો લાભાર્થીઓને સ્થળ પર જ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે દેશના તમામ ગામ તથા શહેરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના માધ્યમથી વિવિધ યોજનાના લાભ લાભાર્થીઓને અપાઈ રહ્યા છે. વર્ષ 2047 સુધીમાં વિકસિત ભારત બનાવવાની પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની નેમને સાકાર કરવા સરકાર દ્વારા નાગરિકોને શ્રેષ્ઠ શિક્ષણ, વીજળી, પાણી, આરોગ્ય, રોજગારી, સિંચાઈ સહિતની માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરાવાઈ છે. ભારત વિશ્વગુરુ બને અને મા ભારતી પરમ વૈભવના શિખરે બિરાજે તે માટે સરકાર કટિબદ્ધ છે. ગેરંટીવાળી ગાડી ગામે ગામ મોકલી સરકાર નાગરિકોની ચિંતા કરી રહી છે. મંત્રીએ આ તકે સૌ ગ્રામજનોને વધુમાં વધુ સરકારી યોજનાઓનો લાભ લેવા તેમજ અન્યોને પણ આ લાભ અપાવી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વર્ષ 2047ના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવામાં સહભાગી બનવા આહવાન કર્યું હતું. આ પ્રસંગે આગેવાન રમેશભાઈ મુંગરાએ સરકારની વિવિધ યોજનાઓની જાણકારી ઉપસ્થિત ગ્રામજનો સમક્ષ રજૂ કરી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વક્તવ્યનું પ્રસારણ સૌએ નિહાળ્યું હતું, તેમજ વિડીયો સંદેશ અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફિલ્મનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. તેમજ સરકારની પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ આયુષ્યમાન કાર્ડ, પ્રાકૃતિક ખેતીના લાભ, પૂર્ણા યોજના, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, અન્નપૂર્ણા યોજનાના મંજૂરીપત્ર સહિત 17 જેટલી વિવિધ યોજનાના લાભાર્થીઓને મહાનુભાવો દ્વારા લાભ એનાયત કરવામાં આવ્યા હતા. આ તકે અધિકારીઓ, આગેવાનો, કર્મચારીઓ સહિત બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.